જય વાસુકી દાદા. થાનગઢના ગ્રામ્ય દેવતા શ્રી વાસુકી દાદાના મંદિરે લગભગ ચારેક મહિના પહેલાં અમે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવાનો એક વિચાર કરેલો. અમે એવું વિચાર્યું હતું કે દાદાના મંદિરે ભગવાનનું ભજન કરીશું અને એક આયોજન કરીશું, પણ અમને એવી કલ્પના નહોતી કે આ અમે જે કથાનું આયોજન કરી રહ્યા છીએ તે અવિસ્મરણીય અને ઐતિહાસિક સાબિત થવાની છે થાનગઢ માટે, કે જેમાં લોકો એવું કહેશે કે થાનગઢમાં અત્યાર સુધી આ પ્રકારની કથા થઈ નથી અને કદાચ થશે પણ નહીં. એ પ્રકારનું આયોજન અમારાથી અનાયાસ થઈ ગયું. એના માટે અમે સોશિયલ મીડિયામાં એક કેમ્પેન ચલાવેલું, ખાસ તો કે જેની અંદર સોશિયલ મીડિયાની અંદર આ કથાનો અમે લગભગ ત્રણ ચાર મહિના સુધી ખૂબ જ પ્રચાર કર્યો હતો. તે સિવાય મારી સાથે અમારા મંદિરના, દાદાના મંદિરના સેવક મિત્રો જેમ કે વાઘજીભાઈ, વાસુદેવભાઈ, મિતભાઈ, ધાર્મિકભાઈ, તે સિવાય જય અંબે સોસાયટીના જે સેવાભાવી મિત્રો છે તે બધાએ અમને ખૂબ જ સહકાર આપ્યો. ઘણા લોકો અમને શરૂઆતમાં એવું કહેતા કે થાનગઢમાં હિન્દી ભાષા કોઈ સમજતું નથી, કેમ કે અમે એમ કહેતા હતા કે આ બેન છે વક્તા તે હિન્દી ભાષી છે. લોકો એવું કહેતા કે હિન્દી ભાષા કોઈ સમજતું નથી અને આ કથા લોકો કેવી રીતે સમજી શકશે? પણ પરિણામ કંઈક ઉલટું જોવા મળ્યું અને એટલી બધી ભીડ ઉમટી પડી કે એને કાબૂમાં કરવું અમારા માટે ખૂબ જ મુશ્કેલ સાબિત થઈ રહ્યું હતું. અને લોકો એમ બોલ્યા અંતે કે આ કથા એક અવિસ્મરણીય અને અભૂતપૂર્વ સાબિત થઈ રહી છે થાનગઢ માટે. આજે એની પૂર્ણાહુતિ થઈ છે અને હું આભારી છું એ તમામ અમને જેણે મિત્રોએ સાથ સહકાર આપ્યો, અને તે સિવાય હું આભારી છું કે મારા જે આમંત્રણ માત્ર ટેલિફોન દ્વારા દીદી ત્યાંથી અહીંયા આવી કથા અમારા માટે સ્વીકારી લીધી અને અહીંયા આવીને એમણે આ કથા કરી. ગુજરાતમાં એમની પહેલી કથા હતી અને ખૂબ જ હિટ સાબિત થઈ. તે સિવાય હું એ તમામ જે મંત્રીશ્રીઓ અહીંયા ઉપસ્થિત રહ્યા, મારા આમંત્રણને માન આપીને અધિકારીશ્રીઓ ઉપસ્થિત થયા, તે તમામ સર્વેનો હું આભાર વ્યક્ત કરું છું. જય વાસુકી દાદા.